આજે તો ફૂલ વરસાદ આવવાની તૈયારી છે. તમારા ગામમાં વરસાદ છે કે નહીં? આ જો કામરેજ ચોકડી છે, તમે જોવો નહીં. હું કેવું ગોપાભાઈ, કઈ રીતે?
હા, એ
જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મેલડી. કેમ છો બધા? મજામાં મજામાં રહેશો. તો આજે ફરી એકવાર તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. અને આજે અમારે જવાનું છે Galateshwar. તો તમે બધા અમારા વિડીયોમાં બન્યા રહેજો, તમને ફૂલ મોજ કરાવશું. અને વાગી ગયા છે અઢી, અને એક ભાઈબંધને ફોન કર્યો છે, એ આવે છે, રસ્તામાં છે, એ આવે પછી નીકળવી. અને જો તમે આજનો નજારો જોવો તમે, આજે તો ફૂલ વરસાદ આવવાની તૈયારી છે, બરોબર છે. વરસાદ આવશે તો ઓર મજા આવવાની છે. આવો કાંઈક નજારો છે ને અમે હમણાં થોડીક વારમાં નીકળવી છે, એક ભાઈબંધ આવે ને પછી. તો બન્યા રહેજો આપણા વિડીયોમાં, અને નવા હોય ને તો સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મિત્રો આપણા સફરની શરૂઆત થઈ ગઈ છે અને જે ભાઈબંધની વાટે હતા એ ભાઈબંધ આવી ગયા છે. અને મળીએ તો આપણે કામરેજ જઈને અને રસ્તામાં ક્યાંક ઊભી રાખશું તો તમને વ્લોગમાં બતાવી દેવું, નકર બન્યા રહેજો આપણા વિડીયોમાં. જો આપણે ભાઈબંધ આવવાના હતા એ આવી ગયા છે. હાલો તો તમે આ નજારો જોવો, અમે પછી મળીએ તમને કામરેજ જઈને. તો મિત્રો આપણા ગલતેશ્વરના સફરમાં આપણે કામરેજ પહોંચતા પહેલા જો એક પહેલો હોલ્ટ કરી લીધો છે, કારણ કે એક ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ ગયું. એ ભાઈ ગયા છે પેટ્રોલ પુરાવા અને અમે અહીંયા ઊભા છે. જો એ ભાઈ આવી ગયા અમારા પેટ્રોલ પુરાવી. અને મિત્રો આજે ગરમી બહુ છે, કોને ખબર આજે વાદળા છે એટલે છે કે હું હોય કોને ખબર. અને અમારા ગોપાલભાઈ છે. હા ગોપાલભાઈ, શું હાલે, ક્યાં જવું છે?
વાહ, મજા મજા. કયો ભાઈ, Galateshwar જાય છે ભાઈ.
તો આજે આ કામરેજ આવ્યું નથી તો એ પેલા કેમ ઊભી રાખી દીધી? પેટ્રોલ પુરાવીને આવતા હોય તો તો પુરાવીને આવતા હોય તો
પેટ્રોલ પૂરું થઈ ગયું હતું ભાઈ. હોવા દેવા ને મારો ભાઈ, મંગાવ્યા પછી થયું.
સારું. હાલ તો આપણે ઉભા રહે, પાણીની બોટલ લઈ લેવી. સારું હાલ તું લેતા ને હું ઉભો.
હા તે લેતા હાલો. હા તો હું લેતા આવું ને મારી ભાઈ.
આ તો પાણીની બોટલ લઈને આવી ગયો છે, માવો બાવો લેતા આવ્યો છે.
માવો બાવો ખાવો પડે ને, માવો બાવો ખાવો પડે ને.
હે ખાઈ નાખો, કોણ ના પાડે.
ગોપા, આજ ગરમી છે એનું કારણ?
આજ ગરમી છે એનું કારણ છે કે વાદળા છે પણ વરસાદ નથી આવતો.
સવારમાં હતો થોડો થોડો.
થોડો થોડો સાટા હતા ઝરમરિયા જેવું.
તમે અમારો વ્લોગ ક્યાંથી જોવો છો કોમેન્ટ કરી દેજો ને તમારા ગામમાં વરસાદ છે કે નહીં એ પણ કહી દેજો.
お前はもう死んでいる。
હમ ગાડી ઊભી રહે ને તે ગરમી થાય. તો હવે ક્યાં કામરેજ લગી ઊભી રહે? કામરેજ જઈને
હવે કામરેજ સિવાય નહીં ઉઠી.
કામરેજ જઈને પાછો આપણે એક નાનો અમથો કટકો ઉતાર લે.
હા હા, ચાલ ભાઈ, બાકી બાકી ખાઈ નાખી હવે.
હા, તમે ખાતા હોય એ ખાઈ નાખો.
હા, તમારે ખાતા જ નથી એટલે તમને કઈ કહેવાય નહીં.
તો મિત્રો પાન માવા ખવાઈ ગયા, પેટ્રોલ પુરાવાઈ ગયું અને હવે અમે નીકળવાની તૈયારીમાં છે. હલે ભાઈ ખાને ભાઈ ફટાફટ, હવે ભાઈ મોડું થાય ભાઈ.
ખાવ છું મારો ભાઈ.
કેટલા વાગ્યા એ તો જો છે હાથમાં ઘડિયાળ.
હા, વાગી ગયા ભાઈ.
ત્રણ વાગી ગયા.
હા, કઈ વાગી ગયા.
હા, ત્રણમાં એક બાકી છે હજી. સારું હાલો તો હવે નીકળવી આપણે. હવે મળીએ સીધા કામરેજ જઈને. હાલો જાવ છે મંદિરભાઈ. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા કામરેજ ચોકડી અને કામરેજ ચોકડી થી હવે થોડુંક જ આગું છે, બહુ આગું નથી. આ જો કામરેજ ચોકડી છે, તમે જોવો નહીં. હવે ગોપાભાઈ કામરેજ ચોકડી થી કેટલું થાય? આ માસ તો કાઢ પેલા,
કામરેજ
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
પેલા માવો કાઢ, માવો કાઢ પેલા, હરખો થૂકી લે.
કામરેજ ચોકડી થી થાય દસ કિલોમીટર.
દસ કિલોમીટર.
દસ કિલોમીટર.
તો હવે દસ કિલોમીટર છે તો આપણે પહોંચી જાય ફટાફટ. બીજું
ટાટા પૂકી જવાનું હોય ને દસ મિનિટ
હમ ને મજા કેવી આવે છે?
બધા હારા હોય.
આ ગરમી કેમ થાય?
ગરમી તેની વાત પૂછો, એટલી ગરમી થાય.
તો હેની થાય છે ગરમી?
ગરમી આ મોસમના લીધે રહે છે ને, વાદળા થઈ ગયા છે પણ વરસાદ નથી આવતો.
એવું છે એમ ને? હાલો તો મળવી આપણે Galateshwar પોગીને.
તો મિત્રો કામરેજથી થોડાક આગળ વહી આવ્યા અને અહીંયા લોકેશન જોરદાર હતું તો ઘડીક ગાડી ઊભી રાખી. તમે વ્લોગમાં જોયું એ પ્રમાણે લોકેશન છે, ઠેઠ લગી મસ્ત મસ્ત વ્યૂ આવે છે. આપણે હા ગોપાભાઈ, કામરેજ ચોકડીથી આપણે કઈ બાજુ આવવાનું?
કામરેજ ચોકડીથી આપણે જે સીધો રસ્તો જાય કે નહીં, એ સીધે સીધું જવાનું, કે વળવા પડવાનું નહીં, સીધે સીધું જ એક્ઝેક્ટ આવવાનું.
હા, ત્યાં કોકને પૂછી લેવાનું કે Galateshwar
પૂછી લો ને તોય ખબર કહી દે કે Galateshwar જવાનું એક આગળ.
એક આગળ આવશે, એ તમને બતાવી દેવું હમણાં કે કઈ બાજુ જવાનું હોય. કામરેજ ચોકડીએ કોકને પૂછીને પછી સીધે સીધું જ છે, ક્યાંય વળવાનું આવતું નથી. ને આવો કાંક છે નજારો, તમે આ જોવો જ છો ને વિડીયોમાં કેવા નજારા આવે છે. તો મિત્રો નજારાનો આનંદ તો લઈ લીધો અમે, અને હવે નીકળવાની તૈયારી છે. અને આપણે આ મનદીપભાઈ, એ ભાઈ તું હવે ઘરેથી નીકળ્યો ત્યારનું પહેર્યું આ કાઢ ને તું,
અરે ભાઈ, થોડીક નાકમાં એરર આવી ગઈ છે.
પણ એરર આવી ગઈ તો એ તો બધાને બધાને એવું થતું જ હોય, એમાં કઈ મૂંઝાવાનું ન હોય. લ્યો
પડે તો એ.
અમે કાઢી નાખ્યું, આપણે અમારે એરર જ આવતી હતી, અમારે એરર જ હતી, માવો કાઢી નાખ્યો.
જો આણે હમણાં માવો આણે હમણાં આણે હમણાં માવો કાઢ્યો, માવો ખાધો તો એ કાઢી નાખ્યો કે નહીં? કાઢવો જ પડે. પછી તમે અહીંયા એક તો વ્લોગ ઉતારવા આવ્યો હોય ને તમે એવું પછી મોઢા હંતાડો એ ન હાલે ને. આને હું ઉતાવળ લાગે છે, જવા દો એને. હાલો તો હવે નીકળવું ને, હાલો તો ઓલા પણ ઓલો રસ્તો એક અલગ નીકળે છે ને, ઊભી રાખજો એટલે બતાવી દઈએ આપણે.
હા, એ આગળ બતાવીએ ને.
તું નતો ખાવતો?
ગાડી વાળા ગીત સાંભળવાનું.
સારું હાલો તો સાંભળો. હાલો ગોપાભાઈ ચાલુ કરો, ઇન્ડિકેટર ચાલુ છે,
બંધ જ હોય આપણે.
આવા જો. હાલો તો મિત્રો હવે Galateshwar રહ્યું છે ખાલી ચાર કિલોમીટર, અને Galteshwar જવાના પાછા બે રસ્તા છે. જો ટુ વ્હીલ લઈને આવો ને તો આપણે આ રસ્તેથી જવાનું છે, અને ફોર વ્હીલ લઈને આવો ને તો આ રસ્તેથી જાઓ ને તો વધારે સારું પડશે. આ રસ્તો સ્પેશિયલ ટુ વ્હીલ વાળા માટે જ છે, તો અમે તો આ રસ્તેથી જ જવાના છે. હું કેવું ગોપાભાઈ,
હા, એ
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
કઈ રીતે કા શું કરશો, કઈ રીતે?
એ રીતે.
હે આમ કરવાનું હાવ પછી બ્લોગમાં
આ કરવાનું તો અમારે નથી, પણ હસાઈ તો શું કરવાનું? કેમ મોટો જો અહીંયાથી ટુ વ્હીલ લઈને જાય તો બી ચાલે, ફોર વ્હીલ લઈને તો બી ચાલે, કેમ કે આ રસ્તો થોડોક ખરાબ છે ફોર વ્હીલ માટે.
હસાઈ જાય એમ વાત નથી. તું હા ફોર વ્હીલ માટે ખરાબ છે એટલે જ મેં પહેલા કીધું કે આ રસ્તો ખાલી ટુ વ્હીલ માટે જ છે અને આ રસ્તો ફોર વ્હીલ માટે છે. અને આ આપણે કામરેજથી આવી એ રસ્તો છે, સીધે સીધું આપણે આમ વહી આવવાનું છે. અને આ આપણે મનદીપભાઈ છે, થોડાક શરમાય છે કારક કારક મારી ઘોડે. હવે નવું નવું છે એટલે થોડું ઘણું તો એવું રહે જ તે, પણ તમે બધા સપોર્ટ કરજો તો આપણે ધીમે ધીમે આગળ વધવી. તો હાલો ને ગોપાભાઈ, તમે અઢી વાગ્યાના ઘરેથી ઉપાડ્યા અને અત્યારે વાગવા આવ્યા છે સાડા ત્રણ ચાર.
બસ જો જાવું છે. આ તો આપણા ફેમિલી મેમ્બરને પાછું બધું બતાવવું પડે કે નહીં, અટવાય નહીં એટલે.
હા એ વાત સાચી તારે. અને ગાડી ઉપર વધારે બોલવાનું ઓછું એટલે રાખવી છે, કારણ કે તમને લોકોને સંભળાય નહીં, આમાં પાછો અવાજ બહુ આવે પવનનો ને એનો.
આવા જો તમ તારે કે મોરે મોરો આવા જો. નાના ભાઈ લગન બાકી હો ભાઈ,
લગન તો મારાય બાકી છે.
હા તો બાકી છે એટલે તે મોરો મોરો હમણાં નહીં.
જો આ રસ્તો થોડોક છે ને વધારે ખરાબ છે, એટલે અહીંયા ટુ વ્હીલ હોય ને તો આવજો, નકર ફોર વ્હીલ હોય ને તો ઓલા રસ્તેથી જવા દેજો. વધારે કાંઈ ફેર નથી પડતો, એ અડધો કિલોમીટરનો લગભગ ફેર પડતો હશે. ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા Galteshwarના પાર્કિંગમાં અને પાર્કિંગના પૈસા લે છે. એ કેટલા પૈસા લીધા ટુ વ્હીલના?
દસ રૂપિયા.
ટુ વ્હીલના દસ રૂપિયા લે છે. દસ રૂપિયા? હા તો વાંધો નહીં. પાર્કિંગના પૈસા તમારે દેવા પડશે. અહીંયા દસ રૂપિયા લે છે પાર્કિંગના પૈસા. હાલો તો તમને મંદિર બતાવી, તમે આ સિનેમેટિકમાં એન્જોય કરો. કાંક હશે નવીન તો તમને બતાવશું, બરોબર છે.
બીજો પ્રશ્ન,
હે
મારી ફેવરેટ, અમારી બેની ફેવરેટ ગાડી પૂછી કહું.
કઈ? હા બોલ હાલ, તારી ફેવરેટ ગાડી કઈ છે?
અમારી ફેવરેટ ગાડી છે ડિફેન્ડર.
તમારે બે ની?
બેની.
ઓહો હો, પણ આજ પબ્લિક વધારે છે ને અહીંયા ધક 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 થાય.
હા,
अरे बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब।
એ તારે હાલે રાખે એવું.
એ તો ઘડીક થાય મારે ભાઈ, તક તક.
ઘડીક થાય પણ આ બધા આમ આમ જોવે
તું જા, અમે જોઈ ને યાર, જો ને તું અમને જોવે તારી આટલું.
મૂંઝાવાની વાત નથી, પણ થોડુંક ઓલું થાય, આમ થોડુંક ઓકવર્ડ લાગે, બીજું કાંઈ નહીં.
ઓકવર્ડ તો હાલે રાખે, ઓકવર્ડ છે તો શું થાય?
પોકી તો બધાયને જ આવી.
આ તો સ્ટ્રીટમાં ઉડતો છે ને એટલે કોકને એમ થાય વિડીયો ઉતારે.
ઓ ઓ જોડા.
આમ Vlogger ની જેમ જો હાથમાં પકડીને ફોન ઉતારી ને તો એમ ન કે
પણ આમ ફોન હાથમાં રાખીને એમ.
અને હું કહું, કોઈ પૂછે ને કેટલા સબસ્ક્રાઈબર, તો આપણે પાંચસો કે કેવું.
હે પાંચસો કે
હા,
હવે પાંચસો પૂરા નથી છે ને પાંચસો કે તારે કે એવું.
એમાં એમ.
इस सज्जन को क्या तकलीफ है भाई?
જો હવે અહીંયા આપણને મળી રહે એટલે.
મળી રહે. એ તો એ તો ભરપૂર દુનિયામાં છે આપણે તો, બાકી જોયું જાય હતું. ગોપા, મોટી ગાડી ચાવી કાઢી ને, મોટી ગાડી.
હા ભાઈ, હા, મોટી ગાડી સાવી ગાડી હો ભાઈ. બે હજાર ઓગણ અઢાર માં અમે લોન્ચિંગ કરી હતી સ્પ્લેન્ડર, સુપર સ્પ્લેન્ડર.
તો ફાઇનલી યુટ્યુબ ફેમિલી અમે પહોંચી ગયા Galateshwar ને. તમે જો જોઈ શકો છો એવી રીતે તમને રસ્તામાં મજા આવી કે ન આવી કોમેન્ટ કરી દેજો. અને અમે જો બધા પહોંચી ગયા છે, પાછળ જો અહીંયા ભોળાનાથ દેખાય. હાલો એ બધું તમને સિનેમેટિકમાં બતાવી, તો બન્યા રહેજો અમારા વ્લોગમાં. હાલો તો આપણે જવું ને દર્શન કરતા આવીએ. હાલો.
તો સિનેમેટિક તો તમે જોઈ લીધા, અને આજે પબ્લિક વધારે છે એટલે તમને એટલી બધી મજા નહીં આવે. અને જો અહીંયા આપણે ત્રિવેણી સંગમ છે Galateshwar, જેને નાવું હોય ને એ અહીંયા નાહી કે
નો નાઈ આવ્યો એની માટે.
જે નાઈન નો આવ્યા હોય ને એને અહીંયા નાહી આવવાનું. કાંઈક પચાસ રૂપિયા કે એમ કાંઈક ટિકિટ લે છે. અને પછી આપણે દર્શન કરવા જવાનું. અને દર્શન કરવામાં એમાં એવું છે, અંદર કાંઈ કેમેરા અલાઉડ છે નહીં, એટલે આપણે કાંઈ એ કાંઈ વ્લોગ ઉતારતા નથી. તો અમે બધા દર્શન કરીએ એવા. હવે થોડાક આટા ફેરા કરશું અને પછી નીકળી જાશું. તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. હાલો ને, તો હવે નીકળવું હોય તો નીકળવી.
હા તો હાલો હાલો નીકળી હવે.
આ ટ્રાફિક બહુ છે પણ.
આજુ ને પીલેલું
હાલો આપણે બધા ગેંગ હો, ચાર જણા જ આવ્યા હતા અમે ખાલી આજ. આજ પણ ગોપા પબ્લિક બહુ છે.
નહીં, આ પબ્લિક છે બહુ વધારે. ચપ્પલ મૂકવાની જરૂર નથી, ચપ્પલ એ સોરાય. પછી આવું લઈ જવું છે મન મંદિરમાં જીવ જોડા, સમજ્યા? એટલે ચપ્પલ આપણે ક્યાંય કાઢ્યા નથી, જો એમના કમ્પ્લીટ પહેરેલા છે, બરોબર.
હા, પણ આજ ગરમી તો બહુ છે હકીકત.
ગરમી બહુ હદથી વધારે છે.
નાવું પડશે એવું લાગે, નાવું પડશે.
હે નાવું છે?
હા,
ના ના, નવાય નહીં, કલર વયો જાય.
કલર તો વયો જાય, એમાં શું વાંધો. હવે ફોટા શૂટ કરવો હોય તો કરી લેવી થોડાક, અહીંયા ફોટા બોટા પાડી લેવી.
થોડા ઘણા ચાર પાંચ ફોટા પાડી લઈ.
હા,
હા, પછી પાછું આગળ જતા પછી.
હજી મારે રીલે બનાવવાની છે યાર.
હા, રીલ બનાવવાની છે. મેન પોઈન્ટ તો બાકી રહી ગયો. મેન વસ્તુ આપણી રીલ છે.
કઈ નહીં, અહીંયા પાડવા છે, મૂર્તિ આવી જાય એ રીતના.
આ ભોળાનાથને લઈ લઈએ. હાલો,
તો સારું મિત્રો, હાલો અમે થોડાક ફોટા પાડી લેવી, પછી મળવી આપણે નિરાંતે.
A few moments later.
તો એક બે ફોટા પાડ્યા પણ કાળા આવે છે, એટલે હવે અમે નીકળવી અને રીલ શૂટ કરવા જાહું.
લાલા ટોપ
અહીંથી થોડીક રીલ શૂટ કરવી છે એક બે ત્રણ, ને પછી નીકળવી. હાલો, આવું કાંઈક હતું Galateshwar, તમે વ્લોગમાં જોયું એવું. હવે મનદીપ, હજી એક થંબનેલ હાટું ફોટો પાડવો જોઈએ. તારે નથી આવું? આન પા ઓલું welcome to Galteshwar લખ્યું ત્યાં પાડવી તો જોવી હવે કેવી ગાડી આવે છે એમ.
વાંધો નહીં, લઈ લેવી. હાલ ને હમણાં ઘડી કેમ ઓલા માસીને ફોટો પાડી લેવા દે. હાલો આપણે બધા ઊભા રહી જાય. હાલો તો વાગી ગયા છે મિત્રો સાડા ચાર અને ફોટા બોટા પડી ગયા, એક બે ફોટા પાડ્યા, કારણ કે આ વાદળા જેવું વાદળછાયું વાતાવરણ છે તો ફોટા કાંઈ બરોબર આવતા નથી, એટલે મેં કીધું કાંઈ ફોટા નથી ઉતારવા ને આપણે વિડીયો ચાલુ કરી દેવી. હાલો તો હવે શું પ્લાન છે? દર્શન તો થઈ ગયા, આપણે
હા, દર્શન તો થઈ ગયા, પણ રીલ બનાવવા નહીં જાય.
રીલ બનાવવા જવું છે ને?
રેલ બનાવવા જઈએ ને આ પાછળ ગોમતી ઘાટ છે ત્યાં જઈએ.
હા કાંઈ નહીં તો રીલ બની જાય પછી આપણે વ્લોગ પૂરો કરી દેવી.
હા તો વાંધો.
ત્યાં લગી ભલે ચાલુ છે બધું.
હા હાલો,
કાંઈ નાસ્તો પાણી કરવા છે કે
બહાર જઈને આગળ ભૂંગળા ખાઈએ.
બહાર જઈને ભૂંગળા ખાવા?
હા, ખાલી ભૂંગળા હો ભાઈ. અપા અમારા બજેટ ઉતના હે. શોખ છો છે.
ભૂંગળા ખાવાનો શોખ થયો છે ભાઈ બન,
ભૂંગળા તો ખાવાના જ છે.
ખાઈ નાખ્યું. હાલો ને
હા,
બટેટા મળે કે ન મળે, બાકી ભૂંગળા તો
ભૂંગળા ખાવાના, બટાકા ખાવાય ના.
તો ગાડી મૂકી છે, ગાડી કાઢતા હો. અમે જ આવી છે અમારે ગાડી પાર્ક કરીને ગાડી લેવા. કેમ ભાઈ બન મુંજાઈ ગયો?
ભૂંગળા ગાંઠિયા એટલું જ.
કેમ લાગે હવે ધીમે ધીમે વ્લોગમાં રાગે પડી જાય, પબ્લિકમાં ધીમે ધીમે ઉતારવાનું ચાલુ કરી દીધું ને.
પડી જા પડી જા.
પેલા તો આપણે ગભરામણ થતી પેલા.
હજી ગભરામણ થાય પણ આમ એટલો બધો વાંધો ન આવે ને એમ, કારણ કે પછી આદત પડી જાય. બધા હું આમ સપોર્ટ કરતા હોય એટલે પછી આપણે એટલું તો ઓલું કરવું જ પડે.
ગાડીઓ આપણી હલવાઈ ગઈ છે.
કેમ ગાડી હલવાઈ ગઈ?
આડી થઈ ગઈ ગાડીઓ બધી.
એ તો નીકળી જાય ને.
એ તો નીકળી જાય.
નીકળી જાય, વાંધો નહીં આવે.
મારી ગાડી તે જો અહીંયા પડી, અમારી તો પેલા નીકળી જાય. હાલો ગોપાભાઈ કાઢો ગાડી. ને હવે થોડીક એક બે રીલ શૂટ કરવી છે, એ કરતા જ આવી હારો, ને પછી બ્લોગ આપણે પૂરો કરી દઈએ. આવો કાંઈક નજારો હતો Galateshwar.
ઠંડો પવન આવ્યો,
હવે અત્યારે ઠેઠ પવન આવ્યો.
બહુ ગરમી થતી હતી.
આ તો આપણા મનદીપભાઈ આગલી ગાડીમાં બેઠા છે.
પાણીની બોટલ લઈ લેવી, ભૂંગળા લઈ લેવી, તારે ભૂંગળા ખાવા છે તો. હા ઉભો રહેજે, સીધી જાય સીધી જાય. અમારા ગોપાભાઈ છે હેવી ડ્રાઈવર. તમારે કોઈને મકાઈ ખાવી હોય જો અહીંયા મકાઈ પણ મળે છે. શું લેવું તને પૂછું?
શું લેવું ખાવું? અમારા તો ફેવરેટ હોતા ભૂંગલા તીખા
હા તો લઈ લે, આપણને કઈ ભૂખ છે ને તો ખાવ.
ભૂંગળા બટાકા ખાવા.
લેવો હોય તો લઈ લે, મારી કઈ ના. પાણી બોટલ આપો ને પીસો
મારે ભુટ્ટો ખાવો ભાઈ, ભુટ્ટો. હા, ભુટ્ટો ભુટ્ટો.
તો ભૂટો લઈ લે ને. પણ તારે ભૂંગળા ખાવા હતા ને,
આ ભૂંગળા જ છે ભાઈ, ભુટ્ટો નહીં મળે.
ભૂટો નથી લેવો તો કહેશો ને ભૂટો ખાવો ભૂટો.
પેલા પ્લાન હતો ભુટ્ટો ખાવાનો, પછી અમે તો ભૂંગળા ખાઈ નાખું, બજેટ આપણું એટલું જ છે.
બસ બજેટ હોય એટલી જ વાત કરતો. પાણીની બોટલ લઈ લેજે.
લીધી ને ઠંડી નથી?
હાલે કેટલા છે? હાલે કેટલા છે? લે ને,
માસી ઠંડી નથી બોટલ
લે આપી દે ને આમાંથી.
છે મારી.
મિત્રો ભૂખ તો કઈ લાગી નથી, પણ આ તો ખાલી હું પછી ટાઈમ પાસ થાય ને એમ, બીજું કઈ નહીં.
હા જો
આને ટાઈમ પાસ કરવા જોવે અમારા કાક ને કાક.
નાના નાનપણમાં આમ કરી નાખી.
હરખું બોલ, આમાં કઈ સંભળાતું નથી. એટલે હરખું બોલ.
ભૂંગળા ખાવા.
ए उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को उठा।
તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા. અમારે રીલ શૂટ કરવી છે એક બે, તો એ ઉતારી લેવી અને પછી હવે ઘરે વયા જાઉં ને આપણે આ બ્લોગનું એન્ડિંગ અહીંયા કરી નાખવી. તો મળીએ આપણે બધાને એક નવા વ્લોગ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને જય મા મેલડી. ઓય તમારે કોઈને કાંઈ કહેવાનું છે? વ્લોગ પૂરો કરું છું. કોઈને કાંઈ નથી કેવું? હે હે
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરજો.
હા એ તો બધા કરી જ દે, કારણ કે એટલે સુધી વિડીયો જોયો હોય તો એ બધા લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ ન કરી દે. હાલો મિત્રો, તો મળીએ આપણે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય. બાય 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 કરજો. હાલો.